નૂતન વર્ષે આપ સૌ સુખી થાઓ તેવી પરમાત્માને પ્રાર્થના કરું છું. ઓમ સર્વ ભવંતુ સુખિનઃ, સર્વ સંતુ નિરામયા, સર્વ ભદ્રાણી પશ્યંતુ, મા ક્વચિત દુઃખ ભાગ ભવેત. આપણી આર્યવ્રતની, ભારતખંડની અને હિન્દુ રાષ્ટ્રની ઉચ્ચતમ ભાવના રહી છે. આપણે તમામના સુખમાં પોતાનું સુખ જોયું છે અને એ ઉચ્ચતમ વિચારો આપણને મળ્યા છે ઉપનિષદોમાંથી. ઉપનિષદનો ઉપરોક્ત મંત્ર આપણને તમામના સુખોમાં મારું સુખ સમાયેલું છે તે સૂચવે છે અને એટલા માટે આપણે તમામને શુભેચ્છાઓ પાઠવીએ છીએ. ત્યારે રાજ્ય સરકારે ખેડૂતો માટે 947 કરોડનું રાહત પેકેજ અને ધારાસભ્યો માટે 5 બીએચકે આવાસ ફાળવી અને શુભેચ્છાઓ વ્યક્ત કરી છે. ત્યારે જુઓ, બનાસકાંઠાના આગેવાનો કયા સમયે અને કયા સ્થળે શુભેચ્છાઓની આપલે કરશે. હવે આપણે આવીએ મૂળ વાત ઉપર. ત્યારે કબીર સાહેબ કહે છે કે ચાર વેદ છ શાસ્ત્ર મેં બાત કરી હે દોય, સુખ દિયે સુખ હોત હૈ ઓર દુઃખ દિયે દુઃખ હોય. ત્યારે વાત કરીએ ગુજરાતના શાસનકર્તાઓની, તો ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દાદા, જે સ્વાધ્યાય પરિવારવાળાઓ કહે છે તેમ મોટા ભાઈ અને માર્ગદર્શક મળ્યા છે, જે નિષ્કલંક છે અને તેમનો સૌથી મોટો ગુણ છે તેઓ સત્તાને સેવાનું માધ્યમ સમજે છે અને સત્તાનો મોહ ન હોય એવા એકમાત્ર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે અને તેઓ સ્વૈચ્છિક સત્તા ત્યાગવાની વાત કરી ચૂક્યા છે. આજે નવા વર્ષે આપણે અન્ય ખૂબીઓમાં જોઈએ તો નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી કોઈની સાથે દ્વેષ રાખતા નથી અને મનમાં ઝેર નથી રાખતા. તેઓનો એ મોટો ગુણ છે તેવું રાજકીય અભ્યાસુઓ માને છે. ત્યારે આ એક ગુણ ગ્રહણ કરવા જેવો છે કે આપણે કોઈના પણ પ્રત્યે દુશ્મનાવટ જેવું વ્યવહાર ન રાખવો જોઈએ અને આપણે કોઈને નડીએ નહીં તેવો સંકલ્પ કરીએ. મેં ચેનલના માધ્યમથી સરકાર દ્વારા પાઠ્યપુસ્તકોમાં દિલ્હીને કેન્દ્રમાં રાખી સુલતાન યુગ અને મુગલ યુગમાં આપણે ગુલામી ભોગવી છે તેવી વાહિયાત વાતો જે ભણાવવામાં આવે છે તેનો છેદ ઉડાડવા મેં ઇતિહાસના તથ્યો થકી જો ગુલામી ભોગવી હતી તો મેવાડના મહારાણા કુંભાએ વિશ્વને સૌથી મોટી દિવાલ કેવી રીતે બનાવી, 32 સ્થાપત્યોનું નિર્માણ કઈ રીતે કર્યું, રાણકપુરનું સુવિખ્યાત મંદિર કઈ રીતે બનાવ્યું અને દિલ્હીના સુલતાનને મહારાણા કુંભાએ કેદ કરેલા તે કેમ નથી ભણાવાતું, આવી તથ્યસભર ઇતિહાસ મૂક્યો છે. સાથે વિશ્વનો સૌથી પ્રથમ સત્યાગ્રહ 1586માં રાજસ્થાનના આઉવા ગામે ચારણદેવોએ કર્યો હતો અને 185 સત્યાગ્રહીઓએ સ્વૈચ્છિક મૃત્યુ વહોર્યું હતું, એ મેં ઉજાગર કર્યું છે. ઔરંગઝેબ મંદિરો ખંડિત કરતો હતો ત્યારે જોધપુરના મહારાજા જસવંતસિંહે કાબુલથી તમામ મસ્જિદોને તોડવાની તૈયારી કરતા ઔરંગઝેબ જસવંતસિંહની હયાતીમાં મંદિર તોડી શક્યો ન હતો, તે વાત મૂકી છે. બિકાનેર નરેશ ગંગાસિંહના સેનાપતિ પદે પરાક્રમથી બીજા વિશ્વયુદ્ધમાં તુર્કસ્તાન જીતાયું, તુર્કી બન્યું અને ઇઝરાયલ અસ્તિત્વમાં આવ્યું અને ઇઝરાયેલે મારવાડના યોદ્ધાઓના સન્માનમાં સ્ટેમ્પ બહાર પાડ્યો છે તે ઉજાગર કર્યું છે. શ્રી કૃષ્ણ ભગવાનની કુળદેવી જગડુશાની વહાણવટી, વિક્રમાદિત્યની હરસિદ્ધિ અને નરેન્દ્ર મોદી જે બેટનો ઉલ્લેખ કર્યો એ શિકોત્રા બેટની શિકોતર દેવીની વાત કરી છે. સાથે વિશ્વમાં શાંતિ સંઘ સ્થાપ્યો ત્યારે 32 પ્રતિનિધિઓ હતા અને એમાં 32 લોકોની સહી છે. એમાંથી એક મહારાજ બિકાનેર નરેશ ગંગાસિંહના હસ્તાક્ષર છે, તે મેં ચેનલમાં મૂક્યું છે. જ્યારે રાજકીય સમીક્ષાઓમાં શંકરભાઈ ચૌધરીની આપાતકાલીન સેવા અને દોતીવાડા ડેમમાં પાણી છોડવાના ફોટાઓ સંદર્ભે લોકોનું મંતવ્ય રજૂ કર્યું છે. ત્યારે આવા તટસ્થ સમાચારો અને સમીક્ષાઓ જાણવા માટે ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને પુનઃ આપ સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભારત માતા કી જય.